ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું પાલકના પરોઠા. તો તેના માટે મેં ધોઈ આ રીતે પાલક ઝીણી કરી નાખી છે સમારીને, જુઓ. તો તેમાંથી અડધી પાલક આપણે પીસી લેવાની છે, અડધી આપણે લોટમાં બાંધીશું તારે તેને ઉપયોગમાં લઈશું. તો તેમાંથી અડધી પાલક આપણે પીસીને રેડી કરી લઈશું. તો આપણે મેંદો લીધો છે આ રીતે. મેંદામાં થોડું મેં મોવન રેડ્યું છે તેલનું આ રીતે, અને થોડું મીઠું નાખ્યું છે ટેસ્ટ પ્રમાણે. હવે તેને આપણે જે પાલક પીસીશું તેનાથી લોટ બાંધવાનો છે. આપણે પાલક પીસીને તેનું પાણી કાઢી નાખ્યું છે, આ રીતે રેડી કરી લીધું છે. હવે આપણે પાણી આ રીતે લોટ જે લીધો છે મેંદાનો તેમાં રેડીશું થોડું થોડું કરીને, અને તેને આપણે મિક્સ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું આ રીતે. તો જો આપણે આ રીતે લોટ બાંધીને રેડી કરી લીધો છે, મીડિયમ સોફ્ટ રાખવાનો આ રીતે. તો તેને મેં આ રીતે ઉપરથી તેલવાળો હાથ કરી તેને આ રીતે કવર કરી લીધો છે. હવે તેને પાંચ મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. એ તેનો પરોઠાનો માવો બનાવવા માટે આ રીતે મેં બટાકા બાફી અને તેને આ રીતે ક્રશ કરી લીધા છે. હવે તેમાં આપણે મસાલા કરીશું. આ રીતે આપણે બટાકા ક્રશ કરી લીધા છે. હવે તેમાં આપણે આદુ, મરચાં, લસણ નાખી દઈશું આ રીતે. થોડી ડુંગળી નાખીશું આ રીતે. વ્હાઈટ તલ નાખીશું, વરિયાળી નાખીશું અને આપણે જે પાલક આ રીતે ક્રશ કરેલી છે તે અંદર નાખી દઈશું આ રીતે. તેમાં લીલા ધાણા નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે તેમાં. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરજો. આ રીતે થોડું કશ્મીરી મરચું નાખીશું, થોડો હળદર પાવડર નાખીશું આ રીતે. હવે આપણે થોડીક તેમાં ખાંડ નાખીશું આ રીતે, થોડો ગરમ મસાલો નાખીશું અને લીંબુ નિતારીશું. તમારા ટેસ્ટ પ્રમાણે લીંબુ થોડુંક તમારે નિતારવાનું. આપણે લીંબુ નિતારી દેવાનું થોડું ઉપરથી. મિક્સ કરી લેવાનું છે બધું મસાલા જે કર્યા છે તે. આપણો માવો આ રીતે બટાકાનો જે આપણે મસાલો કર્યો તે બધો મિક્સ કરી દીધો છે. આ રીતે બનીને રેડી થઈ ગયો છે માવો. હવે તેને આપણે જે લોટ બાંધ્યો છે તેમાં ભરવાનો છે આપણે. તો તેના નાના લુવા કરી દઈશું. આપણે નાના લુવા કરી દેવાના. તેને આ રીતે લોટમાં રગદોળી દેવાના. હવે તેને નાનું આપણે રોટલી જેવું વણીશું તેનું. તે આપણે ગોળ રોટલી જેવું વણીને રેડી કરી લીધું છે. હવે આપણે જે માવો બનાવ્યો છે તેને અંદર આ રીતે મૂકી દેવાનું છે. તેને આપણે હવે કવર કરી લઈશું.
કવર કરી લીધું છે તેને. હવે તેને આ રીતે આપણે લોટમાં રગદોર દઈશું. તેને હવે આપણે પરોઠું વણી લઈશું. એ પરોઠું બની બનાવીને રેડી કરી લીધું છે. આ રીતે સાઈડમાં મેં તવો ગરમ કરવા માટે પણ મૂકી દીધો છે. હવે તેમાં આપણે નાખી દઈશું તવામાં. રીતે નાખી દીધું છે તવામાં. તેને ગોલ્ડન બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી તેને આપણે શેકી લેવાનું છે, બંને સાઈડે તેલ મૂકીને. તે ગોલ્ડન બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી તેને બંને સાઈડે શેકી લેવાનું આ રીતે, જુઓ. તો હવે આપણે તેને એવી રીતે બધા પરોઠા આપણે બનાવીને રેડી કરી લઈશું હવે. તો જો આ રીતે આપણે પરોઠા બનીને રેડી થઈ ગયા છે, પાલક પરોઠા. તેને મેં આ રીતે દાળ સાથે સર્વ કર્યા છે. તો જો અમારી વિડીયો તમને કેવી લાગી જરૂરથી કહેજો કોમેન્ટ કરીને. તો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.